સ્ટેજ ઉપર ખોટી ભીડ ના કરે, જરૂર ના હોય સાઈડમાં જતા રહેજો, સાથ સહકાર આલજો ભાઈ. અહીંયા Bhuvaji Kalaji Nathaji Solanki, SP Hindustani comedy team, ગુજરાતની અંદર સૌથી ટોપમાં ચાલતી કોમેડી કોઈ ટીમ હોય તો આપણી એસપી હિન્દુસ્તાની ટીમ છે. એમનો અહીંયા ભુવાજી કાળાજી નાથાજી સોલંકી કંકુ તિલક ચાંદલાથી એને સાલ ઓઢાડી સ્વાગત કરે છે, ફૂલહાર ઓઢાડી. ભૂમતાજી, વાઘુજી, હરિભા, ખેગરજી, આખીના ટીમના જે પણ કેરેક્ટરો સરસ મજાના નિભાવે છે. ખરેખર બહુ આનંદની વાત કહેવાય કે એક સોશિયલ મીડિયાના માધ્યમથી આટલી મોટી ફેન ફોલોઈંગ મેળવવી એટલે બહુ બહુ મહેનત કરવી પડે છે આ લેવલ ઉપર પહોંચતા, કે હજારોની ભીડમાં એમને જોવા માટે, એમના માટે આટલું બધું કિલકિલિયા થતા હોય, એમના માટે આટલી તાલીઓનો ગડગડાટ મળતો હોય, બહુ મોટી વાત કહેવાય. એટલે સમક્ષ એસપી હિન્દુસ્તાની ટીમનો અહીંયા ભુવાજી કાળાજી નાથાજી સોલંકી અહીંયા કંકુ ચાંદલાથી, ફૂલહારથી અને સાલ ઓઢાડીને બધાનું સ્વાગત કરે છે. એક અલા તાલી તો પાડો. નહીં નહીં, ઓછી પડી. તમને જે પ્રત્યે એમનો પ્રેમ છે, તમે જેટલા બિગ ફેન છો ને એમની કોમેડી જોવો છો, એવી તાલીઓ નહીં પડે. પાડો તાલી. પછી આ સામૂહિક સ્વાગત પૂરું થાય પછી હરિભા ચાના ઓનર એવા દશરથસિંહ, એટલે હરિભા પોતે મોટા ફુલહારથી અને તલવારના ઢાલથી મેહુલભાઈ, વિપુલભાઈ અને હરેશભાઈનું સ્વાગત કરશે, જે આપણા બંકા ટીમ છે, એના કોમેડિયન છે. હા, વિપુલભાઈ, વિપુલભાઈ, વિપુલભાઈ સ્ટેજ ઉપર આવે, દશરથજી સ્ટેજ ઉપર આવે. હા, અહીંયા આપણા હરિભા ચાના ઓનર એવા દશરથસિંહ ફૂલહાર, મોટા ફૂલહાર તલવારથી અને ઢાલથી મેહુલભાઈ, વિપુલભાઈ અને હરેશભાઈનું સ્વાગત કરશે. આવો મેહુલભાઈ, વિપુલભાઈ અને હરેશભાઈ ત્રણે આવો. આપણા થોડાક જરૂર ના આવે તો મિત્રો સાઈડમાં રહો એટલે બધાને દેખાય ભાઈ.
તાલી પાડો, તાલીના ગડગડાટથી સ્વાગતને વધાવો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી સમસ્ત એસપી હિન્દુસ્તાની ટીમ તથા આવેલા મહેમાનનું સ્વાગત અમારા બહુચર એન્ટરપ્રાઇઝ ટીમના છોકરાઓ છૂટા ફૂલથી કરશે. છેલ્લે આ બધું સ્વાગત પતે પછી બહુચર એન્ટરપ્રાઇઝના આખી ટીમ આવશે અને બધાને છૂટા ફૂલથી સ્વાગત કરવાનું છે. અને સ્વાગત પૂરી થાય પછી આપણે બધાને જે કાલીવાણીમાં આપણને હસાવે છે મોબાઈલના માધ્યમથી, ટીવીના માધ્યમથી, આજે આપણે રૂબરૂ બધાને પેટ પકડીને હસવાના છે. એમની કાલીવાણી સાંભળવાની છે, એમના ડાયલોગો સાંભળવાના છે. એટલે અહીંયા સરસના મોટા ફુલારથીના તલવારના ઢાલથી તલવારથી સ્વાગત થઈ ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા બહુચર એન્ટરપ્રાઇઝની ટીમ બધા ભાઈઓ આવી જાઓ, છૂટા ફૂલથી બધાનું સ્વાગત કરીએ આપણે. આ એક બેનનું પાકીટ કોકે મારી લીધું છે, ચોરાઈ ગયું છે, તો પાકીટ મળે તો પાછું આલજો. મને તો ક્યાં બોલવું પડે ને, પણ કાકા બોલો મારો. હા, બહુચર એન્ટરપ્રાઇઝ આખી ટીમ છૂટા ફૂલથી સ્વાગત કરશે. આપણે બધા તાલીઓના ગરગાથી વધાવશું.
અમારું જોઈને ઘણો ની ચાય ઓશો ચાર છે, ઓશો ચાર છે. અમે કર્યું એ બધો ના કાળજા બાળ છે.
છૂટા ફૂલથી બહુચર એન્ટરપ્રાઇઝ સૌનું સ્વાગત કરે છે. આવેલા સૌ મહેમાનોનું, ગામજનોનું, ભાઈઓ, મિત્રો, વડીલો, સૌનું હાર્દિક સ્વાગત છે છૂટા ફૂલથી.
ખરા ખેલ ખેલી નોખવાશે જીવનમાં, મજા નથી આછું પાતળું જીવવામાં. ખરા ખેલ ખેલી નોખવા જીવનમાં.
હા, હવે સંગીત બંધ કરજો ને, સંગીત બંધ કરજો. હવે આપણે શૂટિંગ વાળા ભાઈઓ સાઈડમાં આવવા બાજુ, હવે તમે પોતે બેસી જાઓ અને આ બાજુ જગ્યા કરજો ભાઈ. ચલો જગ્યા, જેમને ટીમનું શૂટિંગ ઉતારવાનું છે એ ઉતાર લો, બેઠા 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 ઉતાર લો, બરાબર? તમે તમારી દુકાન ચાલુ રાખો, એનો વાંધો નહીં. હજુ કહું છું હટી જાઓ, પાછળ જોનારા છે, હટી જાઓ ભાઈ. પ્રોગ્રામની મર્યાદા ચારો. આટલી મોટી ફેન ભાઈ, આપણે આ બાજુ સાઈડમાં ભાઈ શૂટિંગ ઉતારો. આપણા ભાઈઓ બધા આ બાજુ પાછળ જોવશે, જોવશે એટલે કહું છું, મને કઈ વાંધો નહીં, હું આચા ગામનો છું, મારે તો હવે 4 વાગે જવાનું જ છે. પણ હવે સ્વાગત થઈ ગયું હોય અને હવે મજા લેવાની હોય તો પહેલું નામ આવ્યું છે કે હરિભાને ઊભા કરો. તો હરિભા આવો અને માઇક પકડો, અને 3-4 માઇક છે તમારી જોડીમાં, તમને જેમ મજા આવે.
લો કોટલેશ, પેલું માઇક આપો ને કોટલેશ મોટા ભાઈ.
હલો
Hello hello.
પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે ઓયકણ પધાર્યા એ બદલ અમારી આખી એસપી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. હા હાથીજણ, હા, અરે હાથીજણ કીધું યાર, પાછળથી અવાજ નહીં આવતો મારા ભાઈઓનો. હા હાથીજણ, હા હા, આ અવાજ જોવો સાહેબ. તો ચલો મેહુલભાઈ, તો આખા વટવા તાલુકાની એજન્સી આપણે મેહુલભાઈને આલી છે, બરાબર? તો આ જુદી જેવો તમે અમને સપોર્ટ કર્યો છે એસપી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયોને, બરાબર, હરીભાની ચાને જે સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ તમારે મેહુલભાઈને કરવાનો છે. બોલો, સપોર્ટ કરશો? સપોર્ટ કરશો? હા, તમારા વિશ્વાસે અમે ગમે તે ધંધો આદરે, તમારા વિશ્વાસે આદરે છે. અમન ખબર છે કે અમે ગમે તે વસ્તુ લોન્ચ કરો, અમારા ચાહકો અમન પૂરેપૂરો સપોર્ટ કરશે. ખરેખર હરીભાની ચા લોન્ચ કરે આજ 1 થી 2 મહિના થઈ ગયા, બરાબર? પણ જે જે તાલુકામાં ફર્યા છે, જે જે તાલુકામાં મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો અમન મળવા આવ્યા છે, એ બધો તમારો પ્રેમ છે. અમારો એક મેસેજ પડે કે આ જગ્યાએ અમારી એસપી હિન્દુસ્તાની ટીમ જવાની છે, તો અમારા ચાહક મિત્રો એની ટાઈમ ઈકણ હાજર હોય. હા, એની ટાઈમ હાજર હોય. તો પહેલા તો આપણે જે હરીભા ચાનો ડાયલોગ છે ઈ બોલવાનો છે, બરાબર? બોલશો ને બધા મારા હંગાત? હા હા, એમ તો ચાના પેકેટ લઈ જાઓ અને મારી આખી ટીમ એસપી હિન્દુસ્તાની બધે બધા આવી જાઓ મારા જોડે ભાઈઓ. અવાજ હળવો ના પડવો જોવે હો, અવાજ હળવો ના પડવો જોવે. અરે હાથીજણ ગોમ છે, આખું હાથીજણ ગુંજવું જોવે, ખબર પડવી જોવે કે અમુક જગ્યાએ હરીભા ચાની એજન્સીનું ઓપનિંગ હતું અને એના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ હાજર થયા હતા. તો ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે મારા હંગાત. બોલો, બોલશો? રેડી? આહા, માર કાકો ક્યાં હતા? વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા.
ખરા બંકા ખરા. તો હરિભાની ચા હંગાત ને હંગાત આપણે મફુ કાકાનું ઘી પણ લોન્ચ કર્યું છે, બરાબર? હજી કદાચ થઈને એજન્સી સુધી ના પહોંચ્યું હોય કે પહોંચ્યું હોય, પણ જો તમારે પર્સનલી મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એસબી શોપિંગ, પ્લે સ્ટોરમાં મળી રહે અને એપ સ્ટોરમાં મળી રહે, બરાબર? તો ઓનલાઈન તમારે મંગાવવું હોય તો ઓનલાઈન અવેલેબલ છે, બરાબર? તો એમાં તમે ઓર્ડર કરી શકો છો. એકવાર ખાલી ટેસ્ટ કરી જોજો, ટેસ્ટ કરો અને મજા ના આવે તો ગેરંટી અમારી, મજા પૂરેપૂરી આવશે. તમે અમારી કોઈ બી પ્રોડક્ટમાં એક રૂપિયો ખર્ચશો ને એક રૂપિયો, તોય તમને મજા આવશે, એની ગેરંટી અમારી. હા, ક્વોલિટી અંગાત કોઈ દાડો કોમ્પ્રોમાઇઝ નહીં થાય. સહેજ ભાવ ઊંચો છે કે નીચો છે, પણ વસ્તુ બધી કમ્પ્લીટ મળશે તમને. હા, વિશ્વાસ છે ને બધાને કે અમારા જે વિડીયો છે આખી ફેમિલી અંગાત જોવો છો ને? હા, તમારા જોડે તમારા વડીલો બેઠા હોય, બેન બેઠી હોય, દીકરી બેઠી હોય, કોઈ વાતની ચિંતા હોય છે? કોઈ વાતની ચિંતા હોય છે કે વાયના મોઢે ખરાબ શબ્દ આવશે? તો એટલો વિશ્વાસ રાખજો કે કોઈ દાડો ખરાબ વસ્તુ નહીં આવે અમારી. 2-5 રૂપિયા ઓછા કમા હા એનો વાંધો નહીં, પણ અમારા જે ચાહકો છે એની ક્વોલિટી પૂરેપૂરી આલ છે. 8 વર્ષની અંદર જેવી વિડીયોની ક્વોલિટી આલી છે એવી ને એવી ક્વોલિટી આલ છે. અને આ હજી શરૂઆત છે. હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, આ તો ખાલી હજી શરૂઆત છે. આગળ શું શું વસ્તુ બહાર પાડવાના છે એ ખાલી જોતા જો અને આવો ને આવો સપોર્ટ કરતા જો. બોલો, કરશો સપોર્ટ? હા, ઘર મેલીને ચોય જવું નહીં પડે. એસબી હિન્દુસ્તાની ટીમ તમને બધી વસ્તુ પૂરી પાડશે. તો બંકાનો ભળો છે, ચાદર આલો, ચાદર. બે બે આવશે, બે જીગરી ભાઈબંધો છે અને બે આખી જોડી આવશે હંગાત.
હાલો, હા મારું હાથીજણ. આ વાહ ભાઈ વાહ, નોમ કેવું હાથીજણ. એટલે સમજાવવાનું ના હોય, સમજી જવાનું હોય. શું કેવું? હાથીજણ કીધું એટલે વાર્તા પૂરી. શું કેવું? એ ખાલી પગ પડે ને પગ, એટલે વાર્તા પૂરી એમ. થથરી જાય લ્યા, ગમે હોય ને તો થથરી જાય એમ. શું કેવું? હે
એ ચકરી
હે,
તો આમાં આવું છે, આમ વરસાદ પડેલો છે અને સ્ટેજ લગી રે થોડું આખા પાછું હશે ને તો ઊંધા ના છે બધાને.
એટલે ઓભળો મારી વાત, આર્યું હાથીજણ ગોમ છે એટલે પગ પડે ને તો ઊંધું એ પડવું પડે એને, તમને કહું હું. શું કેવું?
એટલે હાથીજણ ગામનું નામ છે ને, એટલે હાથી જેવો પગ તો આ ગામ વાળાનો હોય ને, તાકાતે હાથી જેવી હોય. હવે તારા જેવો ખાલી ઓમ પગ કરીને એમાં સ્ટેજ ના પડે ડાબડી મુઢા.
એટલે ભાઈ સેમ્પલ તો આલવું પડે કે નહીં યાર? તાણી પછી આ અરે ખોટી ગરમી કરે છે.
હવે વાપાડે પેલા રોડ ઉપર જઈને પગ પસાડી જાય હેડ.
હા, શું કરવા તોડી નાખવો છે? હે, તાણી પછી
પછી તાણી નાટક કરે યાર, ઊભું ઊભું હોય કણાઈન.
હવે મારી વાત સાંભળો. બહુચર એન્ટરપ્રાઇઝ હાથીજણ, બરાબર? એટલે ઓયકણ એજન્સી લઈ ગઈ છે, એટલે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે. હા, વાહ ભાઈ વાહ.
એટલે અડધા તો પેકેટ બતાવતા હતા હાલત.
એ ઓય લઈને આયા ને?
આય જો, આય જો હોય તાણી.
ઓવે, તમે લઈને આયા ને હું હવારમાં પીને આવ્યો. ચા હો ચા, બીજું કોઈ નહીં. બાકી બીજું બધું આને આલ્યું દારૂડિયાને, તમને કહું હું.
આપણે જે દાડેથી હરિભાન ચાનું મુહૂર્ત કર્યું છે ને એ દાડેથી પીવાનું બંધ કર્યું છે હો.
તો પછી મેકાવાનું ચમ બંધ થતું નહીં?
ઓએ
હે,
મેકાવામ તો તું નાયા ધોયા વાળું આવ્યું હશે ને એટલે મેકોય છે.
એવું એમ?
ઓએ
પરસેવો અલગ મેકે અને સાસ ખાટી અલગ મેકે. શું કેવું ભાઈ? તાણી પછી
અરે મેકા એટલે હરી
અરે અરે
અરે
અરે બોલો, તમે આટલા ભારે થઈ ગયા છો
હાલો, માઈક ભાઈ પડ્યું તું લ્યા.
એટલે ભય તમે ના પડો, વર રાખજો એમ. હા
એટલે તમારે નાયા વગર ચાલે છે? હું જે પૂછું એનો જવાબ આલો મન.
ના
હે, ચા વગર ચાલે છે? ગાધા વગર ચાલે છે?
ના,
તો બધાને ખબર છે કે દારૂ વગર ચાલતું નહીં, તો મોઢું તો મેકાતું જ હોય કે યાર.
સાવ સાવ કરી નાખો ખરેખર. બે વાની કરીને મેં દીધી ઇજ્જત વાની નહીં.
એ આબરૂ નહીં કાઢવાની હો, બાર ગોમ આઈને આબરૂ નહીં કાઢવાની કાળિયા.
જો છે ને, આઈ યાર, બે બે નકલી છે યાર, એકની બે થી બે નકલી છે. હવે શું ડાયલોગ?
એ
પેલો પેલો બે ત્રણ કેસ.
આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા
એ
શું છે?
આ બાજુ અબે તેરે નામ કા કુત્તા પાલુ. એમ નહીં, બે ત્રણ કેસ થઈ જાય ને તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જામીન માટે. ઓએ
એટલે ભાઈ હવે તો મારે કઈ કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં, આ 20 વર્ષ કાઢવા નથી, જેલમાં પડે રે લે તાણ પછી. હે
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલશે આર્યો. બરોબર? આમ વચ્ચે તો બોલતો હતો કે 300 હાથ લાગે ને તો કોઈ ફરક નહીં પડતો. હવે 300 હાથ જેને લાગી નહીં એને પૂછ્યા પેલા.
એટલે ઓભળો મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા
આપણે જો ફૂંકાઈ હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે,
એવું એમ
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એવું એમ.
ઓય
ખેગર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ? હે, ખેગર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી પાવરમાં ફરે છે.
ખેગારને કેવું ખબર શરીર એ
એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જવું છે. શું કેવું? હે
એટલે વચ્ચે મફુજીનું ઘર આવે પાછું.
વાપરો, આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે, તે જો સુધી ના ઉલડે ને બધા એટલી ઘડી બંધ નહીં કરવું.
પણ યાર વચ્ચે મફુજીનું ઘર આવે છે.
આગેવાન પથારી ફેરવી છે ખરેખર. અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ બી થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને, હીરા નડે છે.
ઓએ
અમારે કેવું ખબર, અમાર બાર ગામમાં હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં. બહાર જઈ
એ બધું ના કહેવાય હોય, એ બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કટાય મૂર્ખા.
એટલે ફૂમતાઈ હાલ હરીભાઈ ઉભા ઉભા વખોણતા હતા બરોબર, એટલે મફુ કાકાનું જી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
તાણી જો મફુ કાકાનું જી ખાઈને કો તો હમા થ કો તો હોમા થ, બરાબર બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી નું હમા ના પડતા હો.
આપણે ઈ ના પડે, એ તો ગરજ તો ભાઈ ધૂળ નહીં પડે એમ, એટલે બીજું કોઈ નહીં.
એ
હવે આપણે હરિભાઈએ કીધું કે 8 વર્ષની અંદર તમે અમારા વિડીયો જોઈને જેવી મજા લ્યો છો ને એવી ને એવી હરિભાની ચા લેહો, મફુ કાકાનું જી લેહો, એમાંય તમને એવી ને એવી જ મજા આવશે. આ ગેરંટી અમારી SB Hindustani ટીમની છે. હા બોલો, સપોર્ટ કરશો? હા વાહ, મારા હાથીજણના બંકાઓ વાહ.
કાળિયા ઝાકી હોય થી
જોવાઈ શીખવાડો વિડીયો દાખલે તું કોટા હે તારા ઘરમાં ફૂંચી ખાવાની પણ રોતી ખવડાવે એવું કોઈ છે નહીં હે.
ફૂમતાઈ, એ ફૂમતાઈ
અને તું અત્યારે હોય શીખલવા આવે એન્ડ નહીં આવે, બેહી રહે છે ખોટો. હે
મને કોનમાં કોક કોક કઈ જતો રહ્યો
એટલે મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, મજા નહીં આવે બાર ગમો છો તમે. તમારા પાસે બલ્લુ યાદ દાડોથી વિડીયોમાં મર્યાદા રાખી છે ને, કોઈ મર્યાદા નહીં રહે તમારી.
એ એ એ
હે શું સમજે તું?
એ વાત કહું લ્યા, વાત કહું, એ
સમજા રે હે ખબર તો છે કે આને માણસો હાથનો છૂટો છે લ્યા.
વાત કહું લ્યા.
હે
ડાબડી મોટા શું કરવા આબરૂ ઘટાવી છે?
કેમ
તારી મર્યાદા રાખે છે ને કે હોમે હોમે મેલ દે ને તો કોઈ તમારી આબરૂ નહીં રહે લ્યા.
એ વાત
પેલો આપણે તાપોટ છે ને.
સમજી લેજો, ઓય તમે સમજી લેજો, મજા નહીં આવે. ઓય મારી આબરૂ નહીં છે,
તું બેહી જા, તું શાંતિ રાખ, હું સમજાવું યાર, જાની યાર.
ચો છે આબરૂ તારે?
આબરૂ તો છે પણ તમે આબરૂ ખો.
હે એવું એમ તું જાન યાર, બેસ ને હમણાં ખાય બીજી એમ
હવે આજે મેં તમારું નામ લીધું, તમારું નામ લીધું.
છે. મને એન્ડ નહીં આવતો. એન્ડ ત્યાંની પછી
હવે તું ધપી જાય યાર, તારા મોઢામાં બે ચાર છે ને એ પેલો પાડી દે હમણે.
ભમાયો.
ઓવે
બે ચાર ની વાત જવા દે હો, મારા મોઢામાં એક જ રહ્યો પણ ભમાયો કે નહીં? તરત ના ભમાયો કોઈ. તારી કેટલી વાર અચન છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, હોર રાખજો ચેતીને ફરજો ખોટું કોઈનું ના ખમીએ. શું કેવું? તાણી પછી ગીત
ખેગર
એ મારે કાંગલી છે, એને બોલવાની તાકાત નહીં.
આયો આયો જો આયો.
હા,
એ કને મારવાની વાત કરતા હતા લ્યા?
આ શું બોલ્યો? સમજણ પડી?
એમ નહીં,
સમજણ પડી કોઈ?
પેલા મારવાની વાત કને કરતા હતા તમે કહેજો મને.
ના પડી. તને કરતો તો બોલ હેડ.
એટલે પેલા આઈન મેચિંગ થાય છે તમારી ખરેખર.
એ હાઈટ મેચિંગ એવા તો ઓફર મારી વાત, હાથ હાથ ફૂટ નથી ને ઈ એને ભમે ભમે ના આયેલો છે આ બંકો, તને કહું હું. હા,
હવે તમારે સાચી વાત કરું હું કે સ્ટોરીમાં તો ડાયરેક્ટર સાહેબ કે બલ્લુભાઈ, એટલે અમારે કાયદેસર માર ખાવી પડે, બરોબર? બાકી બંકા રિયલમાં આવી જાય હેડ.
ઓહો, આ રિયલમાં આરો બંકો મોટો જ છે, તમને કહું હું. આરે બરાબર, આ ખોટો હમણાં ધૂળ સાઈડ તો થઈ જાય, અત્યારે તું નેકળ જાય હેડ.
બંકો ખાલી, આ બંકો ખાલી ઉંમર પણ મોટો છે, બરોબર?
હા,
બાકી બંકા બળની વાત નહીં કરવાની કાયદેસર હો.
એટલે ઓભળો મારી વાત, આરે છે ની હે, આ જેવું તું મારે ભત્રીજું છે લે, તમને કહું હું, સમજ્યા?
હા, એટલે જ હું પાછો પડું છું કે આયરા રિયલમાં મારા હગા કાકો થાય છે, બરોબર?
હું કાકો થઉં એમ.
કાકા કુટુંબમાં, એટલે હું એની મર્યાદા રાખું છું.
હા, મર્યાદા રાખવી પડે. હા, નકે પછી ખબર છે એમ.
અને ભાઈ એ ઓકા મોટા, તારે એવું હતું ભાઈ? હા, તારે એવું હતું? હવે આ ભાઈ તો દારૂ પી પીને આવી રહ્યો છે, ખરેખર મારી એક થાપ નહીં કરાક નહીં.
એટલે
આ એક હારી થાપ પેલું તો બે સકરીઓ ખાઈને પડતો થાય ભાઈ.
એ હવે તું મારી વાત સાંભળ. તું અત્યારે હું એકડ ઊભું ઊભું તું ફૂમતાઈને ધમકી આલે છે, બરોબર? ખરેખર બે દાડા મોર ઓયન ડોશી હરીફાની ચા મંગાઈ, બરોબર? એટલે અરે ચા લાયો નહીં, અને પછી ડોશી ઓને ધોકો લઈને ઓહા પડી, તે આખા મહેલામાં દોડતો તો બોલો. એ તો ફૂમતાઈને મફુજી હોય ને ઓને બતાવી અને અત્યારે યાર દાદાગીરી કરે છે. હવે
આ બીજું કોઈ નહીં, તાકાતમાં ખાલી ફાલી હેડ્યો છે, બાકી જીભમાં ઠકાણા નહીં, તમને કહું હું. બરાબર? એટલે ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હોય, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવતો જાગતો વાઘ જ છે હાલે, તમને કહું હું. હા, શું કેવું? તાણી પછી
ફૂમતાઈ હવે આ મફુ કાકો ઝીલાયા, તમારે કોઈ નહીં લાવવું?
મારે સસ્તામાં સારું પાણી લાવવાનો વિચાર છે.
મરકી મરકી મોહણમ જઈને મરકી ચોક જઈને પાણી પડ પેલા કન તળાવ રીતા.
એ એક મિનિટ, 5 મિનિટ એમ 5 મિનિટ પાણીની જરૂર પડે કે ના પડે? તો પછી તાણી ખોટું નહીં યાર, બધા કરતા વધારે જરૂરી હું કહેવાય તાણી પછી પાણી અને અમારી મીઠી વાણી. શું કેવું?
તું જા, તારી ડોશી છે કોણી. ઓવે પાણી ડાબડી મોટા હોય કણ ઊભું ઊભું બોલે છે.
હે?
મને ના ભમાવે, મને અરે ના ભમાવે, તમને કહું.
ખોટી આબરૂ કાઢવી નહીં યાર. હાથ ઉપાડી ઉપાડીને દારૂડિયા ઉપર ઉપાડે નહીં એ મળદ ના કહેવાય, તમને કહું હું. માય કાંગલી કહેવાય.
એટલે આને ખાલી દારૂડિયાનું કહેતા જ આવડે છે, બાકી હાથ ના ઉપાડી કે આર્યો. ઓએ હાથ ઉપાડે ને તો હું આને ઉપાડી લેવું હાલ.
ગોઠિયાન ચાન પાપડી બધું ઘેર જઈને ખાવા હવે અમે, બરાબર? હા,
હવે જો આપણે હરીફાના ચામો તો તમે આખા ગુજરાતમાં તમારા લીધે અમે બૂમ પડાવી છે, બરોબર? કના લીધે? અમારા ચાહકોના લીધે, બરોબર? જેવો હરીફાની ચામો તમે સપોર્ટ કર્યો છે એવો આપણે મફુ કાકાના ઘીમો પણ સપોર્ટ કરવાનો છે. એટલે કે પેલું કહેવત નહીં કે સસ્તું કોઈ દાડો સારું ના હોય અને સારું કોઈ દાડો સસ્તું ના હોય. એટલે ક્વોલિટી જોવાની, કિંમત નહીં જોવાની, બરોબર? એટલે મફુ કાકાનું ઘી એક વખત ખાલી તમે લાવો, વાપરો, આમ પછી તમે ક્વોલિટી જુઓ કે તમે યાદ કરશો કે જેવું એસપી હિન્દુસ્તાનીનું નામ છે એવી એની વસ્તુ પણ છે. બાકી ચાય પીજો, ઘી ખાજો, પણ વાની કદી રાય ના લેતા, કારણ કે અરે ચકરી છે, વાને છે ને મગજની નસ ગોમ હાલતી નહીં. ઘણી વખત આર્યો ને સટકી જાય મગજ વાનો. એટલે અમારા ગામમાં તો વાનું કોઈ વાપરતું જ નહીં.
મારો તો એક ટાઈમે વિશ્વાસ કરશી યાર, પણ તારો તો છે ને 5 મિનિટે વિશ્વાસ નહીં કરી, કારણ કે દારૂડિયાનો કોણ વિશ્વાસ કરે લ્યા? હે, તાણી પછી હાલ શું બોલતો હોય ને કલાક પછી શું બોલતો હોય, હે? તાણી પછી વાતો કરી યાર તું અત્યારે
એટલે દારૂડિયા જે બોલતા હોય ને પીન, એ બાપડા હાચું જ બોલતા હોય. ઓએ પણ આ તો પીવા માટે હાચું બોલતા હોય, પણ પબ્લિક ને એવું લાગે કે આ તો દારૂ પીને બોલે છે.
પીવા માટે પૈસા લેવા માટે હાથું બોલતા હોય. હો,
એટલે ભિખારી થી અમને ચાણી લાખ રૂપિયા આલ્યા તાણી.
હે, મારા પાસે લાખ રૂપિયા નહીં, તારા પાસે નહીં, બરાબર છે? હા, શ્યામ ટુ શ્યામ, તું એ ભિખારી ને હું એ ભિખારી. હે તાણી
હવે જો આપણે બે જણાને ઘણો તાવડો કરી દીધો. હવે તું ગમે તે એક સારું ગીત આવડતું હોય તો ગા, બરોબર? એટલે ગળા હું બેહું ઘણી વાર એમ.
હારું હારું, ઉભા તો માઇકમાં બોલો, માઇકમાં બોલો. હા, સપનું સપનું ગાવાનું છે ને?
કયું ગીત? હા.
હો તો આપણે ઈકો કરજો, ઈકો થોડો માઈક. હાલો હાલો. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું હાથીજણ આ.